ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના કનીવાલ ખાતે ગઈકાલે મોડી રાત્રે ડબલ મર્ડર ઘટના સિહોર તાલુકાના કનીવાલ ગામ ખાતે ઈટોના ભઠ્ઠામાં કામ કરતા મજૂર વચ્ચે અગમ્ય કારણોસર બોલાચાલી થતા મજૂર અમિત દ્વારા કુહાડીના ગામારી રામુભાઈ અને તેના પત્ની લક્ષ્મીબેનની હત્યા કરી હતી આ ઘટનાની જાણ પોલીસે થતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી આરોપી અમિતને ઘટના સ્થળેથી પકડી પાડ્યો હતો રિપોર્ટર અનવર લક્ષ્મીધર ભાવનગર ભાવનગર જિલ્લાના સિહોર પોલીસ સ્ટેશનમાં કનીવાવ ગામની સીમમાં કીટોના ભઠ્ઠામાં કામ કરનાર મજૂરોની વચ્ચે આજે રાત્રિના સાડા અગિયારથી બારની વચ્ચે કોઈ કારણસર ઝઘડો થયેલો હતો જેમાં આરોપી અમિત દ્વારા કુહાડી જેવા તીક્ષ્ણ હથિયારથી મરણ જનાર રામુભાઈ અને તેમના પત્નીની ઉપર કુહાડીના ગા કરેલા હતા કુહાડીના ગાના લીધે થઈ અને બ્લડ લોસ વધુ થવાથી રામુભાઈ અને તેમના પત્ની લક્ષ્મીબેનનું સ્થળ ઉપર જ મૃત્યુ નિપજેલ છે ઘટના સ્થળ ઉપરથી જ આરોપી અમિત અને સમગ્ર ઘટનામાં વપરાયેલ કુહાડી પણ મળી આવેલ છે આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી સિયોર પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી છે